હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય વછરાજ. સ્વાગત છે તમારા બધાનો Nathraj vlogsમાં. મિત્રો, આપણે એને હવે જન્માષ્ટમીનો મેળો મેળો બધી પૂરો કરી નાખ્યું, અમારો મેળો કરી લીધો, આપણે આપણા ધંધે આવી ગયા. અને ગાડી તો કાલે ભરી લીધી, પણ હવે કાલે કાલે સાંજે નીકળ્યા હતા એટલે કાલે કંઈ શૂટિંગ કર્યું નથી, આજથી ચાલુ કર્યું. અત્યારે આપણે એને ગોધરા ઉગવા આવ્યા, ગોધરાથી ચાલુ કર્યું શૂટિંગ. ને આ વખતે હે ને ભાઈ આપણા ભેગા આપણા અમારા શેઠ ભેગા આવ્યા હે જોવા, તમે શું કરો એ. આપણા શેઠ, આપણા કપ્તાન, આ અત્યારે એ લોકો સૂતા હે. અમે વ્યા જઈએ અત્યારે, હવે અત્યારે હોવા જઈએ ઘડીક વાર હજી, આગળ આગળ હમણાં ઉઠાડીએ પછી હરીએ ને ચાલુ કરીએ. તો અત્યારે જ વ્યા જઈએ, પછી આગળ ઉઠાડીએ ને મળીએ. આપણે મેળામાં જઈએ ને ભાઈ, એક માસ્ક લીધું. તો ગોધરા હવે અહીંથી નથી જાજુ, પચાસ સાઠ કિલોમીટર છે. આપણે જવાનું છે ઇન્દોર. ઇન્દોરનો માલ છે અત્યારે લોડ ગાડીમાં. હાલો મળીએ હમણાં આપણા કપ્તાનને સેટ બેટ ને ઉઠી જાય એટલે. મિત્રો, તો આપણે મંગળુબા ને જોરુબા બે જાગી ગયા હવે. હા ભાઈ, બે જાગ્યા તો ખરી, પણ ચા પાણી પીવાનો વિચાર હે, પણ ગાડી ઊભી રાખવાની થતી નથી ક્યાંય, ઠેકડે હે બે.
આગળ
એમાં આ ભાઈ તો હજી સમજાણો, આ ભાઈ ને ગદડે જરાક વધારે વધારે દિક્કત જેવું છે. હું સા ભાઈ અર્જુનભાઈ, બીજું તો ગોર્યું તમે. એ અર્જુનભાઈ, તમે ત્રીજો જણા આવવાનું કારણ શું? જરાક આમ સંભાળી જાય ને. એ
આમ આવે છે એમાં કામ
તમારું કારણ શું અહીંયા આવવાનું ગાડી? રખડવા. ભાઈ રખડવા આવ્યા અને એને ચા પાણી પીવરાવી દઈએ પેલા થોડાક, પછી આગળ આગળ જોઈએ આપણે. ઉઠી તો ગયા, હવે કેટલીક ગાડી ઉઠાલ રહીએ. મિત્રો, તો એમપી નું બોર્ડર આવી ગયું, પેટ્રોલ બોર્ડર.
પણ કાઢે નાખીએ, મારું ફાટક બધું આવી જાય. કાઢે કઈ
હા, અટાણે તે તો બંધ થઈ ગયું.
કાઢે નાખ નહીં
એ કાં ને થોડું મારે કે નહીં.
પેટ્રોલ બોર્ડર આવી ગયું, અહીં પાસે બોર્ડર બંધ થઈ ગયું હમણાં છેલ્લા <clears throat> મહિનો દિવસ મહિનો દિવસ બંધ થઈ ગયો, એટલે ભાઈ કઈ હે નહીં, રોકા વિભાગ હોય પોલીસ વાળા. હવે એમપી માં આવી ગયા આપણે ભાઈ, એમપી વાળા ભાઈ એક ભેગા છે આપણે, અમે મૂકવાના છે એમપી માં.
ત્રણ જિલ્લામાં ઉતારવાનું.
હા ભાઈ ને આપણે જોવો કાયદેસર એની હેરસ્ટાઈલ જોવો તમે, હેરસ્ટાઈલ.
આપણા પાયલટ આખી રાત નીંદર કરી ને હવે સડ્યા સીટ ઉપર. સાંજે સાત વાગ્યાના હોઈ ગયા તો તટણ જો ભાઈ હવે સીટ ઉપર સડ્યા, સારું કહેવાય, અચ્છા હે. મિત્રો તો મસલિયા ગામમાં, ગામ તો બાજુમાં રહી ગયો, મસલિયાનો ઘાટ આવી ગયો ઝીણકો કેવો. ટૂંકમાં આપણે શું કહે એમપીમાં કરી ગયા કયું ના, મસલિયાનો ઘાટ તો હવે રહ્યો ન જ, કપાઈ ગયો આખે આખો. તો આવું સાધારણ ઇલિયો હે, એટલે આમ તો ઠીક ઠીક ઇલિયો આવે. એ ભાઈ સાહેબ કે આપણે તો કોઈ જોયું નહીં, આપણે તો રખડવા આવીએ ને. આ ભાઈને તો ક્યાં દેખા, હા દેખાય, બ્રાઇટનેસ ડીમફુલ કરી લેજો જરાક મિસ્ટેક આવે તો. હા અર્જુનભાઈ, આપણે અર્જુનભાઈ આપણે મસલિયા આવી ગયા, આપણે શું કહેવાનું હે?
શું કહેવાનું હોય, પડ્યા જાય ધીરે ધીરે.
તમે તો આડા પડ્યા, ધીરે ધીરે ક્યાં જાય, ધીરે ધીરે ગાડી જાય.
આપણે ધીરે ધીરે એમ ગાડી પડી જાય એમ.
તે હમણાં આપણે મસલિયાના દર્શન કરીએ, એક મિનિટ જાળવી જાઓ. તો મિત્રો આપણે બામણપુરના ઇલિયા જેવો મસલિયાનો ઘાટ હે, જૂનો હતો. ભાઈ એમ કહે કે જો ડુંગર પાસે આમ છે ઊંચો, તો ત્યાં હે રસ્તો. હવે અત્યારે તો બામણપુરનો ઇલિયો જ છે એક જાતનું. આ ભાઈ કે યા આમાં જરા ઘાસમાં વાઇપર મારતે તો આમ આંખોના ઘાસમાં દેખાતું નથી.
ફિટ કરાવવું ગોંડલ જઈને.
इसको બોલતે हैं મસલિયા કા. ચાલો મસલિયાનો સડાવી લઈએ ઘાટ ઝીણકો, પછી ક્યાંક હવે પેટ પૂજા કરીએ, ભૂખ ભૂખ લાગી હવે. આપણે અર્જુનભાઈ શું કરે, વિડીયો ઉતારે કે? હા વિડીયો ઉતારે. એટલે પણ વિડીયો ઉથમાં ફોન નાખીને ઉતારે. એ આ તમારો જોવું હોય તો મસલિયા મસલિયા, વાહ, ભારતનો ઝંડો દેખાણો હો મસલિયામાં. તો મિત્રો હવે આજે આપણે હે ને ઇન્દોર જાજુ હે ને, આપણે અહીંથી દોઢસો કિલોમીટર જેટલું બાકી છે ઇન્દોર. હવે હવે ખાલી કરવાનું તો કેટલા હોય ગયા, એક વાગ્યો એટલે બે ત્રણ ચાર પાંચ છ વાગી જાય, એટલે રાતે લગભગ ખાલી થાય નો એન્ટ્રી મેં એટલે ફોન કર્યો નથી. આગળ હોટલે જઈને ફોન બંધ કરી લઈએ પાર્ટીને, પછી હું કહીએ ખાલી કરી લઈએ, ખાલી કરીને પછી જોયું જાય અહીંથી ભરાય તો ઠીક છે, નકર આપણે જૂના ઠેકાણે આપણે છોટા ઉદયપુર વેલેરા વેલેરા વ્યા જઈએ. તો જો મળીએ. હાલો એકસો પચીસ કિલોમીટર થયું જાય બોર્ડ હે. હાલો મળીએ આગળ આગળ, હું થાય પાર્ટીને ફોન બંધ કરીએ ને પછી જોઈએ. મિત્રો પાણામાંથી હે ને પાણી પડે મસલિયાના ઘાટમાં હજી જો એ દડીનો આ હે ને નજારો બજારો એકદમ મસ્તીનો જ આવે, આ રખડવાની મજા આવે એવું હે. હા ગાડી લઈને આવ્યા એટલે ક્યાંય રખાય નહીં ને, કામ ધોરજીએ કામ લેવાય જાય.
હા, પાણી પડે ઉપરથી. ગધડીનો આ છે ને બધા એમ શું કહેવાય, લોકેશનો જોરદાર જ છે અહીં, હરિયાળી જ આખો દી મજા જ આવ્યા રાખે. હાવ ટાઢું ટાઢું ઠંડુ જ રહે આખો દી. રાતે ગરમ ગાય થઈ જાય, દિયાતમાં પછી ગાય ગરમ થાય. મિત્રો તો આપણે હવે હે ને ઇન્દોર પૂગી ગયા. અહીંથી મારો ચાલીસ કિલોમીટર દૂર હે ઇન્દોરથી. બાલ્ટીને ફોન કરી લીધો, પણ બાલ્ટી એને ભાઈ અત્યારે ખાલી કરવાની પડે ના. અત્યારે વાગ્યા હજી એને ચાર જ વાગ્યા, પણ કે અત્યારે પાંચ વાગે અમારા મજૂર વ્યા જાય, ખાલી અત્યારે નહીં થાય, સવારે આઠ વાગે જાય. હવે અહીં છે ને ચાલીસ કિલોમીટર હે ખાલી કરવાનું, એની પેલા એક હોટલ આવે ત્યાં જાય. આપણા કાલુભાઈને ખવડાવીએ, બાટલામાંથી બનાવી હોઈ જાય. એટલે સવારે વાત હવે સવારે આઠ વાગે જવાનું હે ખાલી કરવા, સવારે ખાલી કર્યું હવે તો હાલે જઈએ. હવે આપણે અહીંયાથી ચાલીસ કિલોમીટર બાકી રહ્યા. મિત્રો તો આપણે ઇન્દોર હે ને એટલે ભૂગી ગયા હોટલ. આપણે એક ટ્રાન્સપોર્ટ છે ને કઈ હોટલ છે, અહીંયા હવે રાખી દીધી. અહીંથી સવારે જાવ ખાલી કરવા, ખાલી કરવા જાઉં સવારે.
બધાને ખબર છે, આ બધાને આવે.
એ હે ને એ હોટલ છે, એ રોડ છે બાજુમાં જ. હવે અહીં બેઠા નહીં રહે, કરણીએ ફાંકી બનાવે, પછી આગળ ચા પાણીમાં એકલા મારી ફાંકી બાકી ખાય. પછી અમારા શેઠને જરાક હિસાબ દેવાનો હોય આજ, એ સરખો હિસાબાને દઈ દયા શેઠને. પછી હવે નકા હે ને આમાં ભાઈ મળીએ ડાયરેક્ટ સવારે. હાલો તો સવારે જ મળીએ. અટાણા અમે અમારું શેઠને હિસાબ દઈ દઈએ થોડોક.
Two thousand years later.
હા તો હવે હા.
ગુડ મોર્નિંગ મિત્રો, તો આપણે હે ને ઇન્દોરમાં આપણે ખાલી કરવાની જગ્યાએ અંદર વી આવ્યા. અત્યારે સવારે ઉઠીને છ વાગે એને કાંટે રાખવાનું કીધું ભાઈ. આપણે કારખાનું તો ક્યાં હોય એટલે હે આમાં એટલામાં આજુબાજુમાં કે અત્યારે આપણે શું કહેવાય, આ કેવું છે આપણે કંઈક નામ તો સારું. અહીં મામા ધર્મ કાંટા એ રાખવાનું કીધું.
ઉદ્યોગનગર.
આ કાંટો છે, કાંટે રાખીને બેઠા. ઉદ્યોગનગર હે, પણ નામ કેવું કે પાલદા, પાલદામાં હે ખાલી કરવાની. એ રાખીને બેઠા, નાસ્તો બાસ્તો કરીએ કંઈક. ના ભાઈ, અમે હેન ને હું તો અમે બે તૂટી મોટી વરણ હતા, આખી આખી સીટ એને આપી દીધી તો એ ભાઈ અટાણે ઝોલા ખાય હતી. ચાલો ઘડીક વાત જોઈએ, ચાલો ભાઈ આવે પછી કાંટો બાટો કરાવી ને ભાઈ જઈએ ખાલી કરવા. હા બહુ નાસ્તા વાળો આપણે લઈ ગઈ ભૂખ અટાણમાં જાય કંઈક જડતું હોય ચાલામાં નાસ્તો કરી આવીએ. મંગળુભાઈ ને જોરુભા બેન નાસ્તો કરવો હોય ઠીક છે, નકર એને ઘેર. ખાલી કરવા લગાડી દીધી ભાઈ બેન, તો તાલપત્રી ખોલી નાખી. હવે ચાલુ કરે હમણાં ખાલી કરવાનું. અહીં ગોડાઉન છે હાઈવે અંદર. આખી તાલપત્રી બાલપત્રી ખોલી હાથ પગને ધોઈ નાખીએ. હવે ખાલી થઈ જાય પછી જોઈએ શું કરવાનું છે.
ભાઈ
હા છે પણ આપણે ગાડી ખાલી થઈ ગઈ ને ખાલી કરીને આપણે નીકળી ગયા. હવે નીકળી ગયા ને માકડ ને બધાને મોં આવ્યા. હવાનો આ સડી વાળો ભાઈ પીડ્યો તો ખૂણામાં, એ વટાણા બહાર નીકળ્યો ને રાઈડર દેખાડા કરે. રાણી રાહ ને વાંગા ભેગો ભેરવે દેવો ભેગો મેસિંગ થઈ જાય. એ આગળ ઠાવકો કારણ ઇલિયામાં કહે ને વાંગા ઝૂંપડા હોય ને એને ભેગો મૂકી દેવાનો થાય. તો આપણે હે ને ગાડી ખાલી કરી નીકળી ગયા ને અહીંથી કઈ ભરવાનું છે નહીં. એટલે હવે જઈએ આપણે પેલા જૂના જાણીતું આપણું છોટા ઉદયપુર, પછી વ્યા જઈએ સીધા. ને આપણે હે ને ભાઈ બ્લોગનો ટાઈમ હે ને વધારે થઈ ગયો, તો હમણાં વધારે કંઈ આવડતું નથી આમાં, એટલે આને પૂરો કરી નાખીએ. અને જો તમને હે ને ભાઈ મજા આવી હોય, વિડીયો ગમ્યો હોય, મારો બ્લોગ પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ દબાવજો જરાક બટન સબસ્ક્રાઈબનું, લાલ
અંગૂઠો મૂક્યો.
વીઆઈપી આવ્યું હોય કામિયા વીઆઈપી.
લાલ બટન. અને અમારું ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરજો.
શેર નો કરે તો હાલીએ, બાકી.
લાઈક કરજો ને જોઈજો નહીં કઈ નહીં.
ગાવ ભાઈ, આ ભાઈ નું સાંભળતા જો.
શેર ન કરો તો હાલે, પણ લાઈક કરજો.
હાલો ભાઈ, એવું રાખો કરણભાઈ કે એમ શેર ન કરો તો એક હાલી કે શું કહેવાય, લાઈક કરો બસ અને સબસ્ક્રાઈબ કરો.
શેર નથી કરવો.
હાલો એ કરો, વાંધો નહીં. હાલો, આ મારું કહેવાનું એવું કે લાઈક ન કરો તો કઈ નહીં, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં હે ને ભાઈ, આ હે ઇન્દોર પામાં એક બોર્ડ મસ્તીનો માર્યો, એક ઉતારતા ભૂલી ગયો ને ગમે. ન્યુયોર્ક સિટી લખલ, ન્યુયોર્ક સિટી છે ને હેઠે જઈએ તો ગોઠણ ઊંડા ઊંડા ખાડા છે. હાલો મળ્યા નવા વિડીયામાં.
તો સિટી ફર્સ્ટ નંબર ચોખ્ખાઈમાં પહેલો નંબર.
ખતમ, bye bye, tata, good bye.